વડોદરા શહેરના પોલીસ કમિશનર તરીકે નરસિંહા કોમરની નિયુક્તિ કરવામાં આવી છે અને આજે તેમના દ્વારા ચાર્જ સંભાળવામાં આવ્યો છે આ પહેલા જ જો વાત કરીએ તો વડોદરા શહેરના પોલીસ કમિશનર તરીકે અનુપમસિંહ ગેહલોત હતા અને તેમની સુરત ખાતે બદલી કરવામાં આવી છે ત્યારબાદ આજે નરસિમહા કોમર છે કે તેમને આજે વડોદરામાં પોલીસ કમિશનર તરીકે ચાર્જ સંભાળ્યો છે ઓગણીસો છન્નુંની બેચના નરસિંહ કોમર આજે સવારે ચાર્જ સંભાળ્યો છે નરસિંહ કોમર મહારાષ્ટ્રના નાગપુર અને બેંગ્લોરમાં સીબીઆઈ માં ફરજ બજાવી ચુક્યા છે તો આ ઉપરાંત સુરત અને ભાવનગરમાં રેન્જ આઈજી તરીકે પણ તેઓ ફરજ બજાવી ચુક્યા છે જોઈન્ટ પોલીસ કમિશનર મનોજ નીનામાએ નવા પોલીસ કમિશ્નરનું સ્વાગત કર્યું હતું ડીસીપી કક્ષાના અધિકારી ઉપસ્થિત રહ્યા હતા તો વડોદરામાં ડ્રગ્સ મુક્ત કરવા માટે તેઓ સજ્જ છે તેવું જણાવ્યું હતું આગામી તહેવારની શું કાર્યવાહી પોલીસ અધિકારીઓની સાથે કરશે તે અંગે બેઠક કરી હતી તો વડોદરા શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેવા પ્રયત્નો પણ કરવામાં આવશે પ્રાથમિક ધોરણે પ્રજા વચ્ચે રહી અને કામ કરશું સાથે જ ટ્રાફિકની સમસ્યા દૂર કરવામાં આવશે અને સાયબર માફિયાના વિરુદ્ધ કડક કાર્યવાહીમાં કરવામાં આવશે તેવું પણ જણાવ્યું હતું गए। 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 स्टार्ट। जय सम्मान कार्ड निरीक्षण को तैयार है जय मार्च વિભાગ ગુજરાત સરકાર દ્વારા અને કમિશનર ઓફ પોલીસ વડોદરા સિટી તરીકે નિયુક્તિ થયું છે અને આજે પદભાર સંભાળેલો છે વડોદરા શહેર ગુજરાતના એક પ્રતિષ્ઠિત નગર છે અને મુંબઈ ડેલી ઇકોનોમિક કોરિડોરમાં ઉપસ્થિત આ નગર કલ્ચરલી એક હેરિટેજ સિટી તરીકે ઓળખાય છે સાથે સાથે એક ગ્રોઈંગ મેટ્રોપોલિસ હોવાના કારણે પોલીસે કમ માટે કેટલાક પડકારો પણ છે આજે અહીંયા હાજર થયા પછી શહેરમાં ફરજ બજાવતા વરિષ્ઠ અધિકારીઓ સાથે મારા બેઠક પણ કરી છે અને વર્તમાન કેટલાક પોલીસિંગ ઇસ્યૂઝ અને આપણે ટીમ તરીકે કામ કરવા માટેના આપણા એક સંકલ્પ સાથે આપણા કામગીરીની શરૂઆત કરી છે તો આપણે આ ઇમિડિયેટ કન્સર્ન તરીકે આપણે રેગ્યુલર પોલીસિંગના વિષયો તો રહેશે જ ને પ્રિવેન્શન ડિટેક્શન ઇન્વેસ્ટિગેશન અને મેન્ટેનન્સ ઓફ લો એન્ડ ઓર્ડરના મુદ્દાઓ તો છે સાથે સાથે એક શહેરમાં જે ફાઇનાન્શિયલ ક્રાઇમ સાયબર ક્રાઇમ મહિલા સુરક્ષાના લગત પ્રશ્નો અને અન્ય મહત્વના મુદ્દા માટે પણ આપણા ફોકસ રહેશે અને આજની તારીખે ઇલેક્શનના પ્રક્રિયા શહેરમાં અને સમગ્ર રાજ્યમાં દેશમાં ચાલુ છે એટલે લોકસભા ઇલેક્શન ટ્વેન્ટી ટ્વેન્ટી ફોરના પરિપ્રેક્ષમાં પણ એક ફ્રી ફેર પાર્ટિસિપેટરી અને પીસફુલ ઇલેક્શન સંપન્ન થાય તે માટે પણ આપણે કેટલાક પ્લાનિંગનું આયોજન આપણે કરીએ તો આવતા દિવસોમાં આપણે પ્રયાસ કરીશું કે શહેરમાં ગુનાખોરી ઉપર નિયંત્રણ રહે જો સ્પેશિયલાઇઝડ ક્રાઇમ સાયબર ક્રાઇમ હોય ફિનાન્શિયલ ક્રાઇમ હોય એનડીપીએસના લગત મુદ્દાઓ હોય ને મહિલા સુરક્ષાના લગત મુદ્દાઓ હોય આના ઉપર વિશેષ ધ્યાન પણ રહેશે ને સાથે સાથે શહેરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ બને રહે શાંતિપ્રિય લોકોને એક સુરક્ષિત વાતાવરણ ઊભા કરવામાં શહેર પોલીસ સફળ બને તે દિશામાં આપણે મહેનત કરીશું અને સમગ્ર પોલીસિંગ એક્ટિવિટીસ દરમિયાન મને વિશ્વાસ છે કે વડોદરા શહેરના રહીશો અગ્રણી નાયકો તમામ સિટીઝન ઓર્ગનાઇઝેશન્સ તમામ તરફથી આપણે સહકારને સપોર્ટ મળશે તો વધુ અસરકારક રીતે પોલીસિંગ ત્યાં કરી શકીશું એવું મને વિશ્વાસ છે આવતીકાલે રામનવમીનો તહેવાર છે તહેવાર નિમિત્તે સુરક્ષા વ્યવસ્થા ગોઠવા માટે શહેર પોલીસ દ્વારા ઓલરેડી કેટલાક દિવસોથી પૂરો તૈયારીઓ ચાલી રહ્યા છે આજે પણ આપણા બેઠકમાં પણ વિસ્તૃત ચર્ચા કરી છે તો આપણે ફોર્સની મોબલાઇઝેશન અને કેવી રીતે આપણે ડિપ્લોયમેન્ટ કરવાનું અને અન્ય લોજિસ્ટિક અને કમ્યુનિકેશન વ્યવસ્થાઓને સાથે સાથે પૂર્વ ઇતિહાસમાં જે ઘટનાઓ બની છે અને સંવેદનશીલતાને ધ્યાને રાખી કેવી રીતે એન્ટી સોશિયલ એલિમેન્ટ્સ અસામાજિક તત્વો ક્રિમિનલ એલિમેન્ટ્સને આપણે આઇડેન્ટિફાઈ કરીને આ ત્યોહાર દરમિયાન શોભાયાત્રા દરમિયાન કોઈપણ પ્રકારની વિધિને ઉપસ્થિત ન થાય તે માટે તમામ પ્રકારની સુરક્ષા વ્યવસ્થા આપણે ગોઠવી છે આજે પણ સાંજે આપને સમગ્ર રૂટની નિરીક્ષણ પણ કરીશું અને શાંતિપૂર્ણ રીતે સંપન્ન થાય તે માટે જે કંઈ ઇનિશિએટિવ લેવાની જરૂર છે આ તમામ પગલાઓ લેવામાં આવશે અને શહેરના જનતાને વિશ્વાસો આપવામાં આવશે કે તમામ આયોજન રામનવમીની ત્યોહારની ઉજવણી શાંતિપૂર્ણ રીતે સંપન્ન થશે ના આ દિશામાં પણ જે રીતે આપણે કીધું કે આ વિષય ઉપર એક વિસ્તૃત એક્શન પ્લાન અને આના ઇમ્પ્લિમેન્ટેશન માટે પણ આપણે કામ કરીશું અને આજે તરીકે કયો કયો વિસ્તારમાં કેવા પ્રકારના પ્રવૃત્તિ ચાલશે અને નિયંત્રણ માટે એક સ્ટ્રેટેજી બનાવીને આને પણ આપણે કરીશું જેથી કરીને શહેરમાં આ પ્રદૂષણ ના ફેલે અને કોઈ યુવાનોને મિસગાઈડ કરીને આના વ્યસન તરફ કે જાય ના જાય તે માટે તમામ પ્રયાસો કરવામાં આવશે ટ્રાફિકની સમસ્યા બહુ શહેરમાં પ્રશ્નો છે અને આજની તારીખે આપણે ત્યારે ચાર્જ લીધી છે શહેરના સમસ્યાઓ શું શું છે પોલીસિંગ ચેલેન્જીસ માટે આપણા પાસે રિસોર્સ ઉપલબ્ધ રિસોર્સિસ અને એના ડિપ્લોયમેન્ટ અને શહેરજાનાને મોબિલિટી માર્ગ સુરક્ષા અને કાયદો અને વ્યવસ્થા પ્રત્યે એક શાંત વાતાવરણ જેથી કરીને શહેરની વિકાસમાં કોઈ વિઘ્નના ઉત્પન્ન થાય તે માટેનો તમામ પ્રયાસો કરવામાં આવશે છેલ્લો સવાલમાં કોમી તોફાનો સમય છે તો આપણે આવા પ્રશ્નો ઉપસ્થિત થાય ના થાય તે માટે આપણે તમામ પ્રયાસો રહેશે જ અને પોલીસ બંદોબસ્ત સિક્યુરિટી અરેન્જમેન્ટ આ કોઈ એફર્ટ કાયદો અને વ્યવસ્થાના જાળવણી માટેનું છે અને શહેર પોલીસ દ્વારા જે કંઈ એલિમેન્ટ્સને નિયંત્રણ માટે જરૂરી પગલાઓ છે આ તમામ પગલાઓ લેવામાં આવશે અને ઇલેક્શન એક સ્પેશિયલાઇઝ એક્સરસાઇઝ છે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા દ્વારા કેટલાક માર્ગદર્શી સૂચનાઓ અને માટે સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસીજર અને આના અમલીકરણ માટે એક ઇન્સ્ટિટ્યુશનલ અરેન્જમેન્ટ છે તો આપણે છેલ્લા કેટલાક ઇલેક્શનમાં મારા અનુભવ પણ છે અને ત્યાંના અધિકારીઓને આપણે ઇન્સ્ટ્રક્શન પણ આપી છે તો મને વિશ્વાસ છે કે આ ઇલેક્શન પ્રક્રિયા દરમિયાન પણ ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાના સૂચના મુજબ ઉત્કૃષ્ટ પ્રકારની એક ફ્રી ફેર પીસફુલ પાર્ટિસિપેટરી ઇલેક્શન સંપન્ન કરાવવામાં ગુજરાત પોલીસ ખાસ કરીને વડોદરા શહેર પોલીસ સફળ રહેશે